પોલીસ પકડ થી હાથ વેતનો હોવાની વિગતો સામે આવી મૃદેને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર મોકલાયો રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી મોહનભાઈ મકવાણા મીઠા પણ નથી સો ઘટના બની શરીરના ઘા ને માથામાં પાયપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા મોઢા ઉપર ઘા કરેલા આ એરા બનેલ છે સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે લેવો સરકારે બહુ મને ન્યાય દે મારા દીકરા આ થઈ ગયું છે આ ઘટના બની છે

ભાવનગર મારો છોકરાનું પીએમ પાકું જોઈશે ગઈકાલ નો ધારી નો તાલુકાના દલખાણીયા ગામનો બનાવ છે ગઈકાલે સાંજના છ આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે જેમાં વિશાલ મકવાણા કરીને છે એમના આજની તારીખે લગ્ન લખાયેલ લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે કારણ શું હોય શકે કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી પરંતુ તપાસનો વિષય હોય હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે ને પોતે તપાસ પણ કરી રહ્યા છે આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે